સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ 12 હવર્સ newyear partyનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત આકાશ પટવા દ્વારા આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સ્કાય યુનિવર્સલ હંમેશા કંઈક ને કંઈક નવું લાવે છે, જેમાં નવરાત્રિમાં ગરબા હોય, friendship party, Valentine party, musical nights કે પછી 31stની પાર્ટી જ કેમ ન હોય, તો ત્યારે આ વખતે સ્કાય યુનિવર્સલ દ્વારા અનસ્ટોપેબલ 12 હવર્સની 31stની પાર્ટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ આયોજન સ્કાય ફાર્મ, મંડલી ગરબા રોડ, શીલજ, ahmedabad ખાતે કરવામાં આવી રહ્યું છે. સ્કાય યુનિવર્સલ ઇવેન્ટનું આયોજન આકાશ પટવા દ્વારા હંમેશા કરવામાં આવે છે, ત્યારે અમદાવાદીઓ મન મૂકીને ઝૂમે એવી રીતે આ વખતે VVIP stage, photo booth, food stall, ફાયરવર્કના સાથે એક જ સ્ટેજ પર 9 અલગ અલગ ડીજે અમદાવાદીઓને ઝુમાવશે. તો ત્યારે આ વખતે સ્કાય યુનિવર્સલ ધમાકેદાર 31stની પાર્ટી અનસ્ટોપેબલ 12 હવર્સનું આયોજન કરી રહી છે અને પાસની જે કિંમત છે તે પણ આપને જણાવી દઈએ છીએ. તો પાસની કિંમત ગોલ્ડની 300 અને ફેનપીટની 500 રાખવામાં આવી છે. ઓનલાઈન ક્યુઆર કોડ દ્વારા પણ આપ પાસ મેળવી શકશો. બુક my શોમાંથી પણ ઓનલાઈન ટિકિટ મેળવી શકાશે.
અમે હવે અનસ્ટોપેબલ 12 અવર કરીને અમે પાર્ટીનું આયોજન કર્યું છે. 31st party છે, જે અમે સ્કાય ફાર્મ, મંડલી ગરબા રોડ, શીલજ પર આયોજન કર્યું છે. અમે બેસિકલી 3500થી 4000ની કેપેસિટીવાળી જગ્યા છે, જેમાં અમે 3500થી 4000 પબ્લિક અમારે ત્યાં આવશે એવું છે. પ્લસ અમે ત્યાં અયોધ્યામાં જે અત્યારે ચાલુ છે, અમે એના રીતે અમે રામ મંદિરનું જેવી રીતે હવે ચાલે છે એના સારા સોંગ વગાડીએ છીએ અને એનું નવું સોંગ અમે લોન્ચ કરીએ છીએ, જેમાં અમારે નવું ડીજે લાઇનઅપમાં છે અને એમાં લેડી ડીજે પણ છે આપણી જોડે. અને એક સાથે એકવાર પણ નવું ડીજે એક સાથે એક ફ્લોર પર અમે પહેલી વખત કોઈક લાવ્યું છે ahmedabadમાં, જે અમે કરી રહ્યા છીએ.
પાર્કિંગ સ્પેસ અને સિક્યુરિટીનું શું અરેન્જમેન્ટ છે?
પાર્કિંગ સ્પેસ અમારી જોડે 15,000 સ્ક્વેર ફીટનું પાર્કિંગ છે, જેમાં અમે આરામથી 2થી 3 હજાર ગાડી આવી એટલું મોટું અમારું પાર્કિંગ છે. અને અમે ફાયર સેફ્ટીની લીધેલી છે, અમે બધા પોલીસ પરમિશન લીધી છે. પોલીસ પરમિશન જેટલી અમારે જોઈએ કે જે સીસીટીવી છે કે બાઉન્સર છે કે કંઈ પણ વસ્તુ છે, બધું અમે લીધેલું છે આમાં.
અને યુએસપી શું છે આપણે ડીજે બધા?
એકચ્યુઅલ કેવું છે, અમે બીડીએમ છે, ઈડીએમ છે અને ટેકનો પાર્ટી પર અમે ફોકસ રાખ્યો છે. અત્યારે ટેકનો પાર્ટી બહુ સારી વે પર ચાલી રહી છે, તો અમે ટેકનો પાર્ટી પર ફોકસ રાખ્યો છે કે અમે 1 વાગ્યા પછી ટેકનો પાર્ટી પણ કરીશું અને બીડીએમ પાર્ટી જે બોલિવૂડ આપણે ડાન્સ છે એ આપણે કરીએ છીએ. પ્લસ આપણે ઈડીએમનું પણ આ વખતે આયોજન કર્યું છે કે ઘણા બધા અમે બોલિવૂડમાંથી બે ત્રણ જણને બોલાવી છે અને આપણે gujarati ઇન્ડસ્ટ્રીમાંથી ઘણા બધા જે છે કે આપણે ત્યાં આવવાના છે. અમે બધાને ઇન્વાઇટ કર્યા છે. ઇન્ફ્લુએન્સર છે, ફૂડ બ્લોગર્સ છે, બધાને અમે બોલાયા છે આ વખતે. રોબોટિક થીમ છે પ્લસ એલઈડી થીમ છે કે રોબોટિક કે તમને આખું અલગ વે પર કે અલગ જગ્યાએ તમે આવી ગયા છો કે રોબોટિક જગ્યા છે કે આખું રોબોટમાં તમે આવ્યા છો કે તમારા આગળ પાછળ કંઈક ચાલી રહ્યું છે કે કંઈક સારા રોબોટ છે, તો એવું અમે ફીલ કરે છે. એવી અમે રોબોટિક આખી થીમ અમે ઊભી કરી છે આપણી જગ્યાએ. એમ્બ્યુલન્સનું સેફ્ટી રાખી પોલીસ પરમિશનમાં જ અમને એનો એસઓપી જેવી છે અમારી જોડે કે તમારે કમ્પલસરી એમ્બ્યુલન્સ અને ત્યાં ડૉક્ટર રાખવો પડશે, એટલે અમે ડૉક્ટરની પણ ત્યાં રાખી છે, વ્યવસ્થા રાખી છે, પ્લસ એમ્બ્યુલન્સ પણ અમે ત્યાં રાખેલી છે.